ધાણા થઈ જાય ગયો છે. હવે આપણે
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છે લીલી મેથીના થેપલા અને એની રેસીપી આપણે અહીંયા બતાવીશું. કા મમ્મી?
હા, બતાવી દઉં આગળ.
તો અહીંયા રેસીપી છે, તો મમ્મી અહીંયા બતાવશે.
જો આ લીલી મેથી છે, મીઠું છે, લીલા ધાણા છે, હિંગ છે, આદુ મરચીની પેસ્ટ, હળદર, ધાણા જીરું ને અજમા અને દૂધી ખમણી નાખવાની. હાલો, પહેલાં દૂધી ખમણીશું. તેલ પહેલાં મોણ માટે નાખશું ત્રણ પાવા. હવે આપણે આ ખમણેલી દૂધી નાખશું. હવે મેથીની ભાજી, લીલા ધાણા, મીઠું એક ચમચી, હળદર થોડી થોડીક, હિંગ એક ચમચી, ધાણા જીરું એક ચમચી, આદુ મરચાંની પેસ્ટ અને સફેદ તલ અને અજમા તો ખાસ નાખવાના જ ઢેબરામાં. અજમા વગર ઢેબરા અધૂરા કે. ને થોડાક મસળી નાખવાના. લ્યો, આ બધું મિક્સ કરી દો ને પાણી ઓછું નાખવાનું, નકર દૂધી છે એટલે ઢીલું થઈ જાય. જરૂર પડે તો જ પાણી, નકર એમને બંધાઈ જાય લોટ. આ લોટ આપણે બંધાઈ ગયો, તૈયાર થઈ ગયો છે. હવે આપણે વણું શરૂ કરી. લોટી તપવા મૂકી દીધી છે. દૂધી આવે ને એટલે થોડોક ઢીલો પડે એટલે લોટ વેરવો પડશે, નકર તો હાલે દૂધી ન હોય તો. વાળી કરવાનું એક ચોપડી, પોસા હારા થાય.
એકદમ પતલા વણવાનું, સરસ થાય. જાડા વણ્યું ને તો કોઈને જાડા અત્યારે ગમે નહીં. વણે. એક બાજુ સડી ગયું છે, ઉઠલાવી નાખું, પછી તેલ ઉપર લગાવવાનું. બીજી બાજુ તેલ લગાવવાનું. ડિઝાઇન પડી ગઈ ને. ના, થેપલું તૈયાર થઈ ગયું. જો કેવું સરસ બન્યું કલર. મેથી, ધાણા, લીલું લસણ. ત્યારે સિઝન આવે છે મેથીની, ધાણાની, લસણની, એટલે આ બહુ સરસ. ચટણી.